જમ્મુ કાશ્મીરના કુપવાડામાં બુધવારે સવારે સેનાએ એક આતંકીને ઠાર કર્યો. સેનાએ કહ્યું કે મંગળવારે કુપવાડાના કોવતુમાં બે ત્રણ આતંકીઓ છુપાયા હોવાની માહિતી મળી હતી. આ પછી સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. આ દરમિયાન બુધવારે સવારે આતંકીઓએ જવાનો પર ગોળીબાર કર્યો. આ પછી એન્કાઉન્ટર શરૂ થયું. આ એન્કાઉન્ટરમાં એક જવાન શહીદ થયો. ફાયરિંગમાં ઘાયલ થતા તેને હોસ્પિટલ લઈ જવામાં આવ્યો, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત થયું. ભારતીય સેનાના ચિનાર કોર્પ્સે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર ઓપરેશન વિશે માહિતી શેર કરી. મહત્વનું છે કે સેના અને આતંકીઓ વચ્ચે હજુ પણ ગોળીબાર ચાલી રહ્યો છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર અહીં બેથી ત્રણ આતંકીઓ છે, જેમને સુરક્ષા દળોએ ઘેરી લીધા. આતંકીઓ ઘૂસણખોરીનો પ્રયાસ કરી રહ્યા હતા. જમ્મુ કાશ્મીરમાં 24 કલાકમાં આ બીજા એન્કાઉન્ટર છે. આ પહેલા પૂંછમાં એલઓસી પાસે બટાલ સેક્ટરમાં મંગળવારે સવારે લગભગ 3 વાગ્યે સેના અને આતંકીઓ વચ્ચે ગોળીબાર થયો, જેમાં લાન્સ નાઇક સુભાષ કુમાર ઘાયલ થયા, જેમનું સારવાર દરમિયાન મોત નીપજ્યું.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.